મિત્રો, આ ખાંડા ગામ છે તે ધરમપુરથી માત્ર 15 કિલોમીટરના અંતરે આવેલું છે અને અહીંથી મહારાષ્ટ્રની બોર્ડર 25 કિલોમીટર દૂર છે, એટલે ગુજરાતનું છેવાડાનું ગામ પણ કહેવાય છે. આ રીતે હાથેથી હાલે છે આ પંખો અને એ પંખોની હવાય ફૂલ આવે છે.
ગાયો અહીંયા સદંતર એવું માનીએ કે અહીંયા એક શિક્ષિત બેરોજગાર બી છે. હા, ભણેલા છે તો છતાં બી સરકાર પાસે કોઈ નોકરી નથી, સરકાર કોઈ નોકરી નથી કરતા, એટલે પોતાનું ગુજરાન ચલાવવા માટે આ પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે. એટલે
જય ભવાને ગાઉં ગાવા, જય ભવાને ગાઉં ભિક્ષા માગેલ, જય ભવાને ભિક્ષા માગેલ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે આપણે છીએ ધરમપુર તાલુકાના ખાંડા ગામે, કે જ્યાં અત્યારે પરમ પૂજ્ય વિશ્વવંદની સંત શ્રી મોરારી બાપુની કથા ચાલી રહી છે. તો આપણે જોઈશું અહીંનું કલ્ચર, કે અહીંનું લોકજીવન કેવું છે, અહીં લોકો શું વ્યવસાય કરે છે, અહીંના મકાન કેવા છે, અહીંના લોકનૃત્ય કયા કયા છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને અહીં જે લોકો વસવાટ કરે છે તેમની વિશે બધી જાણકારી મળે.
એ ગાજે છે ગીત દિયા એ તો નાક રંગ ભર નાનું હે રૂપાળું મારું ગામડું. હા ગામડું, હા ગામડું, હા ગામડું.
હવે મિત્રો, હું અહીંની એક તમને ખાસ વસ્તુ બતાવું કે જ્યારે એને મોસમ લે છે ત્યારે જેને વાવલવા માટે એક પંખો બનાવવામાં આવેલો છે. એ પંખો કેવો છે જોઈ લો. આ પંખો હાથેથી ચાલે છે, કોઈ લાઇટની કે એવી જરૂર નથી પડતી એને. જો આ રીતે હાથેથી ચાલે છે આ પંખો, અને એ પંખોની હવાય ફૂલ આવે છે. તો કાંતિભાઈ, અહીંયા મુખ્ય કયા કયા નૃત્ય છે?
નૃત્ય એક તો પ્રથમ તો માદળિયું, હા, એ લગ્નમાં
માદળિયું
વધારે.
વધારે વધારે પડતું એમ.
વધારે હોય.
પણ હમણાં તો આગળ પહેલાંના જમાનામાં માદળિયાનો વધારે ઉપયોગ થતો, પણ હમણાં તો આ ડીજેવાળા આવી ગયો.
હમ
પછી બીજી વાત તો એ કે આ હોડગીવાળું, એને જહાજ કહે, જહાજ જેમાં પીપી વગાડીને નાચે બધા પકડીને, એને જહાજ કહીએ.
જહાજ. હમ હમ
પછી આ ભવાની માતાના મુખોટા એ, પછી તુરવાળા, હા,
હા, પૂરવા. પછી ઓલા કઈને ઘોડા નૃત્ય
એક ઘોડા નૃત્ય, ઘોડા એટલે ઘોડા બનાવે ને એના પર નાચે એમ.
નાચે.
હા ગામડું.
હું ફરીથી હું કયો, અહીંયા છે ને સાણથી
ગાયોમાં હા, છાણથી લીપવામાં આવે એ ગાયોના છાણથી. એમાં ગાયોમાં છે ને 33 કરોડ દેવતા દેવી દેવતા વસેલા હોય છે ને હા, પવિત્ર માનવામાં આવે છે.
પવિત્ર માનવામાં એ રીતના વધારે
એ રીતે અમે છાણથી લીપીને લીપણ કરીએ છીએ.
કરીએ છીએ. અને અહીંયા ઝાઝા ભાગે લોકો છે ને ગાયું રાખવાનું વધારે પસંદ કરે છે, બરાબર ને?
હા હા, બરાબર. હા.
વધારે.
હું સાંભળ્યું છે કે આ ઇલાકાની અંદર પશુમાં આપણે ગાય માતાને વધુ પસંદ કરો છો તમે, એનું કારણ શું?
એ ગાય પરંપરાથી આપણી ચાલી રહેલ છે.
હા હા.
એનું સાણ બધી જ જગ્યાએ ઉપયોગમાં આવે, એ દૂધ આપે.
હમ
એના પહેલાંના વખતમાં તો આપણે બળદ બી એને ખેતીમાં વાપરતા એમ, એના માટે આપણે ગાયો પાળતા.
હમ હમ ગાય. હમ
હવે દૂધના અભાવે આપણે પૈસાના પાછળ જઈ રહ્યા, એટલે આપણે ગાયો દૂધવાળી પાળી.
હમ.
હવે એને એ હોસ્ટેન ગાય કહેવાય.
અને આમાં કયા કયા પ્રકારની ગાયો છે તમારા?
આ હોસ્ટેન જ છે બધી.
હા, બધી હોસ્ટેલ.
હા, હોસ્ટેન જ છે. હા,
આ એક ગાય કેટલો દૂધ આપતી છે?
એ ગાય આના હિસાબે નાની છે, એટલે હાઈટ હિસાબે 5-6 લીટર.
હા હા, 5-6 લીટર આપે.
હા, મોટી ગાય હોય તો એ વધારે 10-12 લીટર ખોરાક પ્રમાણે એ તો આપે દૂધ.
હા હા, વધારે. હમ.
હા ગામડું.
હા ગામડું. હા ગામડું. હા ગામડું. હા ગામડું. હા ગામડું.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે અહીંના લોકો એકદમ નેચરલ જીવન જીવી રહ્યા છે.